Vadodara શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ લીંબચ ભવનથી લઈને આગળ ખાડિયાપોળ પોમલી બોર્ડ અપાર્ટમેન્ટ, એટલે આખો જે આ વિસ્તાર છે ત્યાં છેલ્લા 4 દિવસથી ગેસ પુરવઠો બંધ છે. ગેસ પુરવઠો બંધ હોય સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેઓનું કહેવું છે કે ગેસ ઓફિસમાં રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાંય ગેસ પુરવઠો ચાલુ કરવામાં નથી આવ્યો અને જેના કારણે અહીં રહેતા આ વિસ્તારના તમામ જે લોકો છે તેમને હાલાકી પડી રહી છે અને માટે તેમણે તંત્ર સામે રોષ ઠાલવ્યો છે અને ઘણા બધા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોની વાત કરીએ તો તેમના દ્વારા આ અંગે કોંગી કોર્પોરેટર બાળુ સુર્વેને રજૂઆત કરવામાં આવી, એટલે બાળુ સુર્વે ત્યાં પહોંચી ગયા હતા અને તેમણે ગેસ ઓફિસમાં ઉગ્ર રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરાવ્યું છે. સ્થાનિકોની સાંભળીએ તો તેમનું કહેવું છે કે 16 તારીખે સવારે 6 વાગ્યાથી જ ગેસ પુરવઠો બંધ થઈ ગયો છે અને આજ દિન અત્યાર સુધી આટલા દિવસ થઈ ગયા છે તે છતાંય ગેસ પુરવઠો શરૂ કરવામાં નથી આવ્યો ને જેના કારણે તેઓને ખૂબ જ હાલાકી પડી રહી છે. વહેલામાં વહેલી તકે ગેસ પુરવઠો શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
16 તારીખ સવારે 6 વાગ્યાથી ગેસ બંધ છે, હજુ સુધી ચાલુ થયો નથી. અમને કંઈ ફરિયાદ કરીએ છીએ, ફોન કરીએ છીએ તો કે કામ ચાલુ છે, એક જ જવાબ મળે છે ઓફિસમાંથી. અહીંયા આગળ એમના માણસ કામ કરે છે, એ લોકો કામ તો સારી રીતે કરે છે, પણ હજુ સુધી ફોલ્ટ જડ્યો નથી. અને 16 તારીખથી લીંબચ ભવનથી લઈને ખાડિયાપોળ, પુનિતપોળ આજુબાજુના બધા એપાર્ટમેન્ટમાં લગભગ 300 ફેમિલી આ ત્રસ્ત છે આ ગેસ કનેક્શનના કારણે. અને બધાને બહારથી જમવાનું લાવવું પડે છે, બહારથી ચા પાણી લાવવી પડે છે. મોટાભાગના આ એરિયામાં સિનિયર સિટીઝન રહે છે, એ લોકોને સવારે નહાવાનું ગરમ પાણી બી નથી મળી શકતું, એવી હાલત છે. શું અને કોઈને કહીએ તો કોઈ સાંભળજો, કોર્પોરેટરો બિચારા દોડાદોડ કરી રહ્યા છે, પણ ગેસ ખાતું અત્યારે કોર્પોરેશનમાં નથી એટલે કોઈ એને સાંભળતું નથી. શું અને કોર્પોરેશનની ડાયરીમાં ગેસ ખાતાનું તો કોઈ નોંધ જ નથી કે ગેસ ખાતાના કોઈ નંબર જોઈતા હોય તો કોર્પોરેશન ડાયરીમાં મળે એવા જ નથી. કે 3 દિવસથી લોકો હેરાન છે. શું જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા બધું બહારથી કરવી પડે છે. એટલે ગેસ ખાતાને કહો કે કમસે કમ ફૂડ પેકેટ તો વ્યવસ્થા કરે, જ્યાં સુધી ચાલુ ના થાય ત્યાં સુધી.
આજે 16 તારીખે સવારે 9 વાગે ગેસ બંધ થઈ ગયો, એટલે હું દાંડિયા બજાર મેઇન ઓફિસ છે આપણી, ત્યાં હું ફોન કર્યો. ફોન કર્યો તો કહે છે કે તમે ગાજરાવાડી ફોન કરો, એટલે અમે ફરિયાદ લેતા નથી, ગાજરાવાડીવાળા ફરિયાદ લેશે. હવે ગાજરાવાડીવાળા મેં ફોન કર્યો તો કે ભાઈ, અમારા ત્યાં ગેસ બંધ છે અને તમે મને ફરિયાદ લખી લો. અમારા ત્યાં ફરિયાદ નથી નોંધાતી, એવા ચોખ્ખા જવાબ આપે છે. મારી પાસે જ્યારે જ્યારે પણ મેં ફોન કરેલો છે, 1800ને જે નંબર છે એના ઉપર ફ્રી ટોલ નંબર છે, એના ઉપરના બધા મારા મોબાઈલની અંદર સેવ કરેલા છે નંબર. જ્યારે જ્યારે પણ ફોન કરેલા છે ત્યારે ત્યારે કહે છે કે અમારું માણસો કામ કરે છે. કોઈ કહે છે કે ખંડેરાવ માર્કેટ સામે કામ કરે છે, કોઈ કહે છે કે દાંડિયા બજાર કામ કરે છે. અરે પણ મેં કીધું કે ભાઈ, આ લીંબચ ભવનનો ખાંચો આખો સીટથી ખાડિયાપોળ, પુનિત પોળ બધી લાઈન બંધ છે, ત્યાં દાંડિયા બજારનું શું લેવા દેવા? તોય પણ કહે છે કે તમારી ફરિયાદ ના લેવાય. આવી રીતે કરતાં કરતાં અમે કેટલાય દિવસથી કંટાળી ગયા અને આખરે બાળુ સુર્વે સાહેબને અમે ફોન કર્યો કે ભાઈ, તમે આવો અને જો તમારા વર્ચસ્વથી, અમારો વર્ચસ્વ તો છે જ નહીં, અને આમના વર્ચસ્વથી અમે કાલે ફોન કર્યો ત્યારે આ ગેસવાળા દોડતા થયા, જ્યારે અમારી તો કોઈ કિંમત જ નહીં. અને અમે સિનિયર સિટીઝન છીએ. આજે 3 દિવસથી અમે ડબ્બો બહારથી ખાઈને લાવીએ છીએ. ત્રણ ત્રણ દિવસથી અમે બહારથી ખાઈએ છીએ અને અમે મુશ્કેલી થઈ ગઈ છે કે સવારના પાણી પણ નથી અડતું, ચા પાણી પણ બહારથી લાવવી પડે છે. જ્યારે પણ સુર્વે સાહેબે અહીં આવીને બધા માણસોને બોલાયા ત્યારે એક બે ખાડા ખોદ્યા છે અને હાલમાં થોડુંક કામગીરી ચાલુ કરેલી બતાવેલી છે. હવે બાળુ સુર્વે સાહેબ પણ હાજર છે, એમને શું કહેવું છે એ બાબતમાં આપણે વાત કરીએ.
અમારા વિસ્તારમાં અમી એપાર્ટમેન્ટ, વાસુદેવ એપાર્ટમેન્ટ, કોલાટકર એપાર્ટમેન્ટ, આજુબાજુના વિસ્તારમાં મનિયાર સાહેબ ડૉક્ટરની ગલીની આજુબાજુમાં 301 પરિવાર લોકોને છેલ્લા 4 દિવસથી ગેસ બંધ છે. વિસ્તારના અમારા ચવાન દાદા હોય, ચંદુ કાકા હોય, જે તે અધિકારીઓને ફોન કર્યા તો કોઈ સરખો જવાબ આપવામાં નથી આવ્યો. અને 4-4 દિવસ સુધી ગેસ ઘરમાં ના આવતો હોય એટલે લોકોને ટિફિન બહારથી લાવવું પડે છે, વધારાનો ખર્ચો થાય, ચા બી મંગાવી હોય તો બહારથી લાવવી પડે, કેટલી બધી મુશ્કેલી પડે. અને દરેક ઘરમાં સિનિયર સિટીઝન હોય તો એને કેટલી હાલત ખરાબ થાય. અને મોટી મોટી કરોડો રૂપિયા ખર્ચો કરતા હોય, 200 કરોડની ગેસની લાઈનો નાખવામાં આવશે, 100 કરોડનો ખર્ચો કરવામાં આવશે, તો આ 4-4 દિવસ ના લાગવા જોઈએ. કોઈ બી લાઈનમાં પાણી ભરાઈ જાય તો એક જ દિવસમાં એનો નિકાલ થવાનો હોય. તમે જો 4-4 દિવસ સુધી લોકો હેરાન થઈ ગયા છે અને જે કંઈ માણસો મૂક્યા છે, એક એક બે બે માણસો મૂકીને કામગીરી કરી રહ્યા છે. તો અમારી એવી માંગણી છે કે વધારે ટીમ, મોટી ટીમ મૂકીને, વધારે માણસો મૂકીને વહેલી તકે આજથી ગેસ બધાને આવતો થાય એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.
બાળુ કાકા, સવાલ મારો એ છે કે જ્યારે શિયાળો આવતો હોય છે ત્યારે ગેસ લાઇનમાં પ્રોબ્લેમ આવતા હોય છે કે ભાઈ ગેસ બહાર નથી નીકળી શકતો, પરંતુ આ ચોમાસામાં ગેસ પુરવઠો બંધ થવો કેટલું યોગ્ય?
થોડો અડધો ઇંચ બી વરસાદ નથી પડ્યો ને એવું કહેવામાં આવે છે કે લાઈનોમાં, ગેસની લાઈનમાં પાણી ભરાઈ ગયું, તો આવું તો કેવી રીતે તંત્ર, તમે કેવી રીતે ગેસની લાઈનો નાખો છો, શું કરવા બેઠા છો? અને આટલો ખર્ચો કર્યા પછી આવી પરિસ્થિતિ, આવી હાલત, ગંભીર હાલત કહેવાય. હવે આ થોડા વરસાદમાં આવી પરિસ્થિતિ છે તો વધારે વરસાદ પડશે તો શું હાલત થાય? એટલે અમારી એવી માગણી છે કે જે કંઈ સુપરવિઝન સરખી રીતે નહીં થતું અને અધિકારી જે કંઈ સરખો જવાબ આપતા નથી, વિસ્તારના લોકો ઓફિસમાં ફોન કરે તો સરખી રીતે જવાબ ના આપે. એટલે અમારી કમિશનરશ્રીને બી અમે પત્ર લખીશું કે વહેલી તકે જે કંઈ કાયમી અમારા વિસ્તારમાં આવી પરિસ્થિતિ ના થવી જોઈએ, લોકોને પૂરતા પ્રેશરથી ગેસ મળવો જોઈએ એવી અમારી ને લોકોની માગણી છે.
અને બીજી પણ વસ્તુ એવી છે કે જ્યાં જ્યાં આ જે લીંબચ ભુવનના ખાંચાની અંદર જેટલા બધા નવા કનેક્શનો, નવી લાઇનની અંદર નવા કનેક્શનો આપેલા છે, ત્યાં ગેસ લગભગ 101 કનેક્શન આપેલા છે અને ત્યાં પાઇપલાઇન પણ નવી નાખી દીધેલી છે 101, પણ 300 લોકોના જે હજી બાકી છે તે હજી કરતા જ નથી.
બિલકુલ લોકો
હવે એમ કે છે કે તમે એપ્લિકેશન કરો એટલે તમને નવી લાઈન નાખવામાં આવશે. હવે જેમને જે નવી લાઈન નાખી આપી છે એ લોકોએ કોઈએ એપ્લિકેશન નથી કરી કે ફોર્મ નથી ભર્યો, એમને ડાયરેક્ટ જઈને એમને નવી લાઈનો નાખી આપી. હવે જે બાકી રહેલા છે, જે જ્યારે કે અમી એપાર્ટમેન્ટ છે, આપણે પ્રકાશકર એપાર્ટમેન્ટ છે, કોલાટકર હાઉસ છે, ચૌહાણ આર્ટ સ્ટુડિયો છે અને ખાડિયાપોળ છે, પછી પુનિતપોળ છે, એ લોકોના જે જૂના જૂના કનેક્શનો જૂની લાઈનની અંદર આપેલા છે એ નવી લાઈન તો કરો, એ તો કરતા જ નથી. અને ઉપરથી કહે છે કે તમે એપ્લિકેશન કરો. આ વહીવટ છે તમારો. જ્યારે નવી આપેલી છે એ લોકોએ કશું જ નથી કર્યું. આવું ના ચાલે.
આજે માર્કેટ ચાર રસ્તાની પાસે અમી એપાર્ટમેન્ટ આવેલું છે અને લીંબચ ભવન આવેલું છે. તમે એપાર્ટમેન્ટને કહેતો હોય કે તમે બતાવો કે એપાર્ટમેન્ટ પણ આખું જર્જરિત હાલતમાં છે. 50 વર્ષ જૂનું એપાર્ટમેન્ટ છે, એટલે પાણીની લાઈનો, ડ્રેનેજની લાઈન અને આ બધી લાઈનો પણ એમની ખલાસ થઈ ગઈ છે. ગેસની લાઈન પણ એમની ખવાઈ ગઈ છે, એટલે નવી ગેસની લાઈન નાખી રહ્યા છે. પણ હું કોર્પોરેશનને પણ કહેવા માગું છું કે નિર્ભયતાએ તાત્કાલિક નોટિસ આપવી જોઈએ. ગયા અઠવાડિયે ઉપરથી ગાબડું પડ્યું અને કોઈને માથામાં વાગ્યું ને ટાંકા લેવા પડ્યા હતા. એટલે જો એપાર્ટમેન્ટની હાલત જોઈ અને આપ જોઈ શકો છો કે ગેસની લાઇનની પણ હાલત કેવી હોય, એટલે આપણે લોકોને તકલીફ ન પડે એટલા માટે ગેસની લાઇન નવી નાખી રહ્યા છે, પણ આ એપાર્ટમેન્ટ પણ ઉતારવાની જરૂર છે.
બેન, આપણે વાત કરી કે આ એપાર્ટમેન્ટ ઉતારવાની જરૂર છે, તો હવે આપ નગરસેવક છો, પાલિકાના કમિશનરને રજૂઆત આ મામલે કરશો? કારણ કે જીવનું જોખમ છે, હવે ચોમાસાની શરૂઆત છે.
ચોક્કસ, મેં હમણાં એન્જિનિયરને પણ એના ફોટા પાડી અને મોકલ્યા છે કે આ જગ્યાએ નિર્ભયતાની નોટિસ આપો, અને જો બે નોટિસ આપી અને એમના પાણી ડ્રેનેજના લાઇટના કનેક્શન પણ બંધ કરવા જોઈએ, કેમ કે ઉપરથી ગાબડા પડી અને નીચે દુકાનો છે, રાહદારીઓને ઉપર પણ વાગતું હોય છે. ગયા અઠવાડિયે તમે અહીંયા મણિયાર સાહેબના ત્યાં જ માથામાં ટાંકા લીધેલા છે.